સો હેલો, કેમ છો? આજના નવા વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં ઓફરવાળી રિક્ષાઓ લઈને આવ્યો છું, સસ્તી કિંમતવાળી, જૂનામાં, સેકન્ડ હેન્ડ, સારી કન્ડિશનવાળી. ચાલો જોઈએ છે. આજના વિડીયોમાં તમને ઓફરવાળી એવી એવી રિક્ષા બતાવવા જઈ રહ્યો છું ને, જેને જોઈને તમે એમ કહેશો કે આમાંથી સારી સારી કન્ડિશનવાળી હોય એ મારે લેવી છે. તો આપણે અમદાવાદ, મહેસાણા, પછી પાલનપુર એ બાજુની વધારાની ગાડીઓ આવી છે. સેકન્ડ છે, સારી છે અને મસ્ત છે. જો કોઈને લેવી હોય તો કોન્ટેક્ટ કરી શકો છો, વાત કરી શકો છો અને ખરીદવા માટે તમે મને કહી શકો છો. હવે ચાલો જોઈએ છે. તો સારી કન્ડિશનવાળી તમને બતાવવા જઈ રહ્યો છું. હવે સૌથી પહેલાં સારામાં સારી લાવ્યો છું આ ગાડી. આ ગાડી એટલે કે આ રિક્ષા તમને આપી દેવાની છે ખાલી ને ખાલી નેવું હજાર રૂપિયામાં. ફોર સ્ટ્રોક બજાજ ઓટો રિક્ષા, બે હજાર સત્તર મોડલ, અમદાવાદમાં પડી છે. આ અમદાવાદમાં ફિક્સ પ્રાઇસ રાખેલી છે નેવું હજાર રૂપિયા. બે હજાર સત્તર મોડલ, ફોર સ્ટ્રોક છે, બજાજ ઓટો, ગુડ કન્ડિશન છે, કોઈ પ્રોબ્લેમ નથી, ગાડીમાં કમ્પ્લીટ લાગે છે. આવીને તમે નાનો મોટો ખર્ચો કરાવી શકો છો અને ગાડીમાં જે નાની મોટી પ્રોબ્લેમ હોય તો તમે અંદર ઉપયોગમાં લઈ શકો છો. પણ ગાડી એટલી મસ્ત છે ને, તમને તો મજા જ પડવાની છે. અને એમાં પણ આ અમદાવાદ જોવા મળશે. જો અમદાવાદ રહેતા હોય ને તમે, તો આ ગાડી મળી જવાની છે, તો કોન્ટેક કરી શકો છો. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ. આ ખાલી વેચવાની છે એક લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા. અર્જન્ટ કોલ કરી શકો છો તમે મને. મોડલ કહી છું એ પણ તમને કહું છું, બે હજાર ઓગણીસ મોડલ, વિરમગામ ગાડી પડી છે. રૂબરૂ આવીને જોવું હોય તો પણ તમે જોઈ શકો છો. ફાલતુ મેસેજ ના કરતા, ખાલી તમે બધી ડિટેલ આપી દઈશ હું તમને. અને હા, બે હજાર ઓગણીસ, ટુ સ્ટ્રોક છે, કોમ્પેક્ટ છે અને વન ઓનર, પેપર ચાલુ છે, બધી રીતે કમ્પ્લીટ છે. ગાડી ફોટામાં તમે જોઈ શકો છો કેવી લાગે છે રિક્ષા. પછી આગળની ડિટેલ પછી તમે લેવા આવી શકો છો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ એક લાખ સિત્તેર હજાર રૂપિયામાં, બે હજાર બાવીસ મોડલ બજાજ ઓટો રિક્ષા, મહેસાણામાં પડી છે. આ મહેસાણામાં રહેતા હોય એમના માટે ફાયદો થવાનો છે, ખાલી એક લાખ સિત્તેર હજાર. અને હા, હવે બીજી ડિટેલ આપું છું. પેપર કમ્પ્લીટ છે, કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ નથી. ગાડી જોવામાં એટલી મસ્ત છે ને કે તમને સસ્તા ભાવે આપી દેવાની છે, તો કોન્ટેક કરી શકો છો. અને હા, કેટલો ભાવ? એક લાખ સિત્તેર હજાર, બે હજાર બાવીસ મોડલ બજાજ ઓટો રિક્ષા, મહેસાણામાં પડી છે. કોલ કરજો તમે મને. બીજી બતાવું છું સારામાં સારી આ એક લાખ રૂપિયા. આ જોઈ શકો છો, બે હજાર પંદર મોડલ, અમદાવાદમાં પડી છે. ઓટો રિક્ષા બે હજાર પંદર મોડલ, વીમો પાર્સિંગ ચાલુ છે. અને હા, ચાર ટાયર નવા, ગુડ ગાડી છે, કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ સમસ્યા નથી. ઓફરમાં વેચવાની છે આ ગાડી પણ ખાલી એક લાખ રૂપિયા, બે હજાર પંદર મોડલ. કોન્ટેક કરજો. આવી ગાડીઓ તો નહીં મળવાની, ઓફર સાથે બધી બધી શોધીને લાવું છું. બીજી બતાવું છું આ એક લાખ પચાસ હજાર રૂપિયા. બજાજ કોમ્પેક્ટ હિંમતનગરમાં પડી છે. બજાજ કોમ્પેક્ટ ફર્સ્ટ ઓનર. તમે રહેતા હોય હિંમતનગરમાં અથવા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, ગાડી તો મળી જશે. હવે આમાંથી ઘણી કોઈ પણ લેવી હોય તો કોન્ટેક્ટ કરી શકો. હવે તમને છેલ્લી વીડિયો બતાવી રહ્યો છું, એટલે કે છેલ્લે ફોટો બતાવી રહ્યો છું. આ આ વેચવાની છે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં. બજાજ ઓટો ફોર સ્ટ્રોક, બે હજાર એકવીસ model, second owner, good condition. આ પણ લેવી હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ સમસ્યા નથી. ઓફર સાથે વેચવાની છે. કોલ કરી શકો છો. લેવા માટે જલ્દીથી કોલ કરજો. વીડિયો સારું લાગ્યું, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.